તો હેલો મિત્રો, જય માતાજી. મિસ્ટર કોમેડીમેનમાં આપનું હાર્દિક સ્વાગત છે અને I hope કે આપ સૌ મજામાં જશો અને મજામાં જ રહેવાનું. અને આજની થંબનેલ જોઈને તમને ખબર પડી જ ગઈ છે કે અમે કોના ઉપર ટોપિક લઈને આવ્યા છીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને હવે બોલાવશું આપણે ધાબડકો.
चलो भाई, देखो अब मैं क्या।
મારા ભાઈઓ તથા બહેનો, આવો આવો જલ્દી આપણા ડાયરા પ્રોગ્રામમાં.
આવી જા, આવી જા. એટલે તું તું એટલે હું તો ખાધા પીધા વગરનો ખબર વગરનો હતા તો હતા તો એવો કે kirti માતી આવ્યા છે.
તો હું હંગવા જતો તો ને પાછો ઉઈ આવ્યો kirti નો અવાજ સાંભળી.
એટલે મને થોડી ખબર હતી. હવે બોલવાડી જો kirti માતી આટલી તાબડકો બોલાવશે. શાંતિથી સાંભળીને જોયા કે હા,
આ નવું લેવા. આ તો બે દી તો ખોવાઈ ક્યાં ગઈ હતી?
હા, બે દીધા વ્યાય ગયા હતા.
હા, એટલે પોપી
મતલબ ના, એટલે લાઈવ મળી વ્યાય ગયા હતા.
એ
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay, it's okay.
હવે આજ આવ્યા છે ખબર પડી એટલે ગયા કા ખાધા વગરનો આવ્યો. બોલો kirti માતે આજ હું નવું લેવા?
હાલો ફરમાવો, અમને પણ ખબર પડે ક્યાં કેવી રીતે મંતરવાની છે.
હા હા હા.
આગે બળો.
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
ઓય, આગળ નથી વધવાનું.
હું તો
એ હું શું કહું, તારે એની મંતરવાની છે ને તો એ લાઈવ જ છે. હું લાઈવમાં તને કહેતો જાઉં કે આ બોલે છે એટલે તું મંતરતો જા, હું તને કહેતો જાઉં તું મંતરતો જા, હો ને?
હું એકલો મંત્રું હાથે જા તું,
હા હા, હું તને લાઈવમાં બધું આવે એમ હું કહેતો જાય.
હાથે જા ફટાફટ.
હો.
હા તો હાલ kirti આગે બળો.
શેર કરો તમારા કાકા, મામા, ફોઈ, ફુવા બધાને ફટાફટ. એને જેકેટ
मैं गरीब हूँ, मैं गरीब हूँ।
ઈ ખવરિયાથી મોંઘું છો. હા, ઈ ખવરિયાને કહેજો એનથી મોંઘું છે. શું છે મોંઘું? બ્રાન્ડેડ છે, બ્રાન્ડેડ.
એ તો મારી એવરેજ તોડી નાખી. મોંઘું છે ત્યાં એ મોંઘું છે. રવિવારી માંથી દોઢસો રૂપિયાનું લાવ્યું છું. બ્રાન્ડેડ છે, બ્રાન્ડેડ. ત્યાં હું લોકલ લાગે તને? હાલ હવે બ્રાન્ડેડ બ્રાન્ડેડ મેક સાઈડમાં મેં આગળ વધવા.
ગાંડીગીર નું વેરાવર, ગાંડીગીરના વેરાવરમાં જઈને ઈ ભોળું પબ્લિક, માયાળું પબ્લિક માં જઈને ખુલ્લે આમ રાડો પાડે છે. કેવા લુખ્ખાઓને આપણે જવાબ દેવાનો થતો નથી. તમે બધા મારી હારે ઊભા છો ને? મને જરૂર પડે તમે બધા આવશો ને? આવા રાગડા કોને તાળવા પડે અને ગામો ગામ જઈને ભીખ કોને માંગવી પડે? જે ખોટા હોય. પણ ઈ ભોળા પબ્લિકને હજુ કઈ ખબર જ નથી. તું સ્ટેજ ઉપર ચડેસ ને ભંગાર, અને તું રાડો પાડેસ ને કે આ લુખાવને જવાબ નથી દેવાનો.
અને તું શું કહેશો ભોળું એમ? એ પબ્લિકને ખબર જ છે એ કેટલું ભોળું છે અને કેવું છે. એ તારે કોઈ વસ્તુ કહેવાની જરૂર નથી. ભોળું તું એક જ હારી નહીં છો, તને ભોળું લાગે. અને બીજું તું કે રાયડું નાખે, હવે રાયડું નાખવાની તો ટેવ તારે છે. અગિયાર વાગે એટલે છોટી જાશો, કોઈ છોકરાને હુવા નથી દેતી. આમ કઈ નાખવું ને અહીંથી લઈ આવજો ને અહીંથી લઈ આવજો ને, રાયડું નાખવાની ટેવ તારે પડી ગઈ છે, એ બંધ કરી દે, એટલે કોક ઘા ઉપાડી લે, સાની મનીની હુઈ જા. અને તું શું કહેતી હતી? મને જવાબ નહીં આપતો, મારે સામો ડિબેટમાં બેહાડી ગયો. અરે પણ એને બે જવાબ આપવાનો હતો અને આપી દીધો છે. અને તને ખબર હશે એ ગાંડી ગીરમાં આપ્યો છે અને કેમ આપ્યો તને ખબર છે. હું તો આપી દીધો ને જવાબ, તો હાલ આગળ વધ.
પણ મને જો નડ્યો તો હું મેગા મેગા સેટેલાઇટ છું. મેગા તરત જ તે આંખ બંધ કરીને
હું મિસ્ટર કોમેડીમેન યુટ્યુબર છું, યુટ્યુબર.
अभी मजा आएगा ना भिड़ो।
કારણ કે મને ખબર પડી જાય, મારા મારી ફેમિલી યુટ્યુબરની ફેમિલી તરત મને કહી દે કે કિટી લાઈવ આવી છે, જલ્દી આવ, નકર કિટી લાઈવ માંથી વહી જાય છે. તારે કોમેડી બનાવવાના છે, એની મંતરવાની છે, ફટાફટ આવી જાય. મંતરવા વાળીની થાય. હાલ હવે આગળ વધ.
હા, પછી તમને કોઈ હારે વાંધો હોય તો તમારે મને ખાલી કોન્ટેક્ટ નંબર આપવાનો, ગામનું નામ આપવાનું અને ફોટો આપી દેવાનો, એટલે હું મારા સેટેલાઇટને ધંધે લગાવીશ. આખો બાયોડેટા લાવી દેશે એની હાથ પેઢીનો.
હે? અરે પણ નથી દેવો મારે કોન્ટેક્ટ નંબર, નથી દેવો મારે ફોટો, મને એને વાંધો એ તારી આવે છે. એનું કારણ એ છે કે મારા ભગવાન khajurbhai નું તું રોજ મંતરવા આવી જાશો અને મને ખોટું લાગે છે. મને એકનું નહીં પણ આખા ગુજરાતને લાગે છે. અને આગળ વધ.
કે મને કોઈની પર્સનલ લાઈફથી ક્યારે વાંધો નથી, પણ જ્યારે એને મીડિયાવાળા એવું કીધું કે તમે આને જવાબ આપો, તો એને શું કીધું? આવ્યું ને મારે જવાબ આપવાના ના હોય. એટલે આવ્યું એટલે કેવ્યું.
લે, તને નથી ખબર તું કેવી છો? અરે પણ આખા ગુજરાતને ખબર છે કે તું કેવી છો એમ. હાલ આગળ વધ, કેવી છો?
गजब बेइज्जती है।
પણ તમારે જેને ભગવાન માનવાના હોય ને એને ભગવાન માનો. સૌજીકભાઈ ધોળકિયા છે, મહેશભાઈ સવાણી છે, હે આ રામજીભાઈ ભરવાડ છે, બેચર બાપા છે, રતન ટાટા છે, એવા વ્યક્તિઓને ભગવાન મનાય. પણ
હવે તું કે એને મારે ભગવાન માનવા, મારે એને માનવા છે ને આને માનવા છે. આને ગરીબો માટે સારું કર્યું છે ને આને ગરીબો માટે સારું જ કર્યું છે. એમાં તું કે એમાં મારે કરવાનું? તું સાની મની રહે, કારણ કે મને ઊંઘ આવે છે. તું હુઈ જા. કેમ હુવાનું તારે? મારું બેટું હુવા ગયું. તું તો જાગે છે, હાલ આગળ વધવી.
લોકો દોડશે પગે લાગવા માટે. આ ભડનો દીકરો એવું નથી કેતો, ના ના ભાઈ પગે ના લાગ, અરે આ તો આશીર્વાદ દેશે, તથાસ્તુ તથાસ્તુ તથાસ્તુ. પણ તથાસ્તુ તું ક્યારે એવું ન કહી શકો? હે પબ્લિકને એવું ના કહી શકો કે ભાઈ હું તો એક નિમિત્ત છું.
તો તું શું કહેશો? પગે લાગડે એમ. અરે khajurbhai કોઈને નથી કહેતા કે તમે આને પગે લાગો. એ અમારું દિલ કહે છે ને અમારું મન કહે છે, કારણ કે એ અમારા માટે ભગવાન છે અને ગરીબો માટે જે કામ કરતો હોય એ અમારા માટે હંમેશા ભગવાન જ રાખવાનો છે. અને કે khajurbhaiને એટલું જ કહું છું કે હે khajurbhai, મને એવા આવ્યા આશીર્વાદ આપો કે kirti kirti પટેલની હવે મંતરવાની બંધ કરું, કારણ કે રાતના વાગ્યા છે સાડા બાર. તો તમે ગરીબો માટે કામ સારું કરતા રહ્યો. મને આવે છે ઊંઘ. તો નવા મિત્રો આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરજો અને કોમેન્ટ કરીને જરૂર બતાવજો અમારો વિડીયો કેવો લાગ્યો. જો khajurbhaiને માનતા હો તો શેર અને લાઈક જરૂર કરજો. તો કોમેન્ટ કરીને જરૂર બતાવજો કે આપણે kirtiની મંતરવી છે કે નથી મંતરવી, અને જો મંતરવી જ હોય તો કોમેન્ટ કરજો. અને આખરે આપણે kirtiની એવી મંતરશું, એવી મંતરશું, લાલ થઈ જાય એવી. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ.